May I come in, sir?
Yes, please.
Good afternoon, sir. Good afternoon, sir.
Please બેસો. યસ, તમારું ઇન્ટ્રોડક્શન આપો.
મારો ઇન્ટરવ્યૂ કોડ આર ઈ વી છે. મેં બે હજાર સત્તર R E V.
R A V. E V.
મેં બે હજાર સત્તરમાં મારું ગ્રેજ્યુએશન બીટેક ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગમાં પૂર્ણ કર્યું. ત્યારબાદ બે વર્ષ સુધી એઆઈ એન્ડ એમએલ એન્જિનિયર તરીકે એક યુએસ બેઝ ફર્મમાં હું ફ્રીલાન્સર તરીકે જોડાયેલો હતો. બે હજાર એકવીસથી પછી મેં સિવિલ સર્વિસીસ એક્ઝામિનેશનની પ્રિપેરેશન ચાલુ કરી અને બે હજાર બાવીસથી હું અત્યારે સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવી રહ્યો છું.
ક્યાં, કયા ઘટકમાં છો?
ઘટક અગિયાર.
જીએસટી વિશે તો ઘણી બધી ખબર હશે તો.
હા સર.
આપણે એસજીએસટીમાં કેટલા કેટલા ટેક્સીસ મર્જ કર્યા?
સ્ટેટ જીએસટીમાં
હમ
સર, સ્ટેટ જીએસટીમાં વેલ્યુ એડેડ ટેક્સ મર્જ કર્યો સૌથી મોટો.
ઓકે.
પછી
ઓકે, આને કોન્સ્ટિટ્યુશનલ કહેવાય કે ન કહેવાય?
Sorry sir.
જીએસટીને કોન્સ્ટિટ્યુશનલ કહેવાય કે ન કહેવાય?
હા હા સર, કહેવાય સર.
કેવી રીતે?
એમાં એના લીધે કોન્સ્ટિટ્યુશનમાં અમેન્ડમેન્ટ કરવામાં આવ્યું હતું, એકસો એકમો બંધારણીય સુધારો.
કયો સુધારો? ઓકે,
એના આધારે એમાં ઘણા ચેન્જીસ હતા કે આર્ટિકલ બસો ઓગણએંસી એ સૌથી મોટો ચેન્જ કે જેમાં જીએસટી કાઉન્સિલનું નિર્માણ કરવામાં આવ્યું હતું.
કયા આર્ટિકલમાં? ઓકે.
અને પછી બીજા ચેન્જીસ કે જેમાં ટેક્સીસ મર્જ કરવામાં આવ્યા હતા અને ઓથોરિટી સેન્ટરની અને સ્ટેટની ડિફાઇન કરવામાં આવી હતી.
હમ
બસો ઓગણચાલીસ એ, બસો ઓગણપચાસ એ, એ બે અત્યારે યાદ છે sir.
Who is the chairperson of G S T Council?
Sir, Minister of Finance, central government.
Okay, અને મેમ્બર્સમાં?
મેમ્બર્સમાં દરેક સ્ટેટના નાણામંત્રી હોય છે અને યુટી યુનિયન ટેરેટરીમાંથી જો પાર્લામેન્ટ એટલે એમનું સ્ટેટ લેજિસ્લેચર હોય તો ત્યાંથી નાણામંત્રી આવે છે.
હમ હમ શા માટે પેટ્રોલિયમને જીએસટીમાં નથી લેતા?
સર, એનું મુખ્ય રીઝન એ છે કે રાજ્યની આવકમાં અત્યાર સુધી રાજ્ય એના પર ટેક્સ લગાવતું હતું. જો એને જીએસટીમાં ઇન્ક્લુડ કરવામાં આવે તો રાજ્યની આવકમાં ઘણો ખરો ઘટાડો જોવા મળે છે અને એના લીધે સ્ટેટની ફાઇનાન્શિયલ ઓટોનોમી ઉપર અસર થાય, એટલે સ્ટેટ્સ એમને અલો નથી કરવા દેતું.
હમ હમ ઓકે, સારું. સરકારની કોઈ એક મહત્વની એવી ફ્લેગશિપ યોજનાની વાત કરો ને.
મેક ઇન ઇન્ડિયા સૌથી મોટી ફ્લેગશિપ યોજના અત્યારે એ છે.
આપણે રાજ્ય સરકારની.
રાજ્યની કોઈ મહત્વની યોજના?
રાજ્યની રાજ્યની પોલિસીસ અત્યારે યાદ છે, કોઈ schemes exactly. Make in Gujarat રાજ્ય એ મેક ઇન ઇન્ડિયાના લાઇન્સ ઉપર ચાલુ કર્યું હતું. એના પછી અત્યારે સર ગ્રીડ ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ પોલિસી છે, Gujarat solar power, Gujarat hybrid power energy policy.
એ તો બરાબર. પોલિસી, કઈ પોલિસી? હમ હમ Okay, hydrogen policy શું છે તો?
Sir, hydrogen policy અંતર્ગત સર એક્ઝેક્ટલી નથી યાદ, પણ એમાં એવું છે કે એના, સોરી સર, એમાં ગેસ કરું નહીં કરી.
નથી. શા માટે હાઇડ્રોજન ઉપર આપણે બહુ ભાર મૂકીએ છીએ?
સર, એ ક્લીન એનર્જી તરીકે એને જોવામાં આવે છે કે જેને જે emissions particulate matter two point five અને ટેન જે છે એમાં ઘટાડો જોવા મળે છે, કાર્બન એમિશન્સ એમાં ઓછા જોવા મળે છે.
ઓકે,
નેટ ન્યુટ્રાલિટીનો જે ગોલ છે એ પૂરો કરવામાં.
કેવી રીતે પણ એ? કેવી રીતે?
સર, એનું જે કમ
મને એનું કેમિકલ સ્ટ્રક્ચર કે એવું કંઈક સમજાવો, તમે તો બીટેક કરેલું છે.
સર, એના કેમિકલ સ્ટ્રક્ચરમાં પણ એટલે કમ્પ્લીટ કમ્બશન થાય છે હાઇડ્રોજન ગેસનું, એના લીધે એના એમિશન્સ.
ઓકે, પણ એનું બેન્ઝિન સ્ટ્રક્ચર સપોઝ બનતું હોય, એમાં કેવી રીતે નેટ કાર્બન ઝીરો તમે કહો છો?
સોરી સર, ખ્યાલ નથી.
નહીં?
So you are electrical engineer.
Yes sir.
I am a layman, just tell me in one sentence, in very short, what is electricity? What is electricity?
Sir, may speak in Gujarati?
હા, યસ, ગુજરાતી બોલો, કેવો વાંધો નહીં.
સર, ઇલેક્ટ્રિસિટી એ ચાર્જનો પ્રવાહ છે કે જે એક જગ્યાએથી બીજી જગ્યાએ જોડાઈને flow of ions.
Flow of ions. It is a flow of ions. Fine, good. બીજું તો બેઝિક ઓલું કહેવા જઈએ તો તમને ખબર હશે ઘણી જગ્યાએ ડાયનેમો હોય છે. ડાયનેમો પણ ઇલેક્ટ્રિસિટી જનરેટ કરે છે અને જનરેટર પણ ઇલેક્ટ્રિસિટી જનરેટ કરે છે. બેમાં શું ફરક?
સર, ડાયનેમો મિકેનિકલ એનર્જીમાંથી ઇલેક્ટ્રિકલ એનર્જી કન્વર્ટ કરે છે અને જનરેટર એ જ પ્રિન્સિપલ ઉપર કામ કરે છે, પણ મોટા લેવલ ઉપર. એમાં અલગ અલગ જનરેટર આવે કે જેમ કે ડીઝલ જનરેટર હોય તો આપણે ડીઝલ એને પ્રોવાઈડ કરીએ એટલે એક એનું જે અંદરનું મિકેનિઝમ છે એ ઇલેક્ટ્રિસિટી જનરેટ કરે. ડાયનેમોમાં મોસ્ટલી રોટેશન ઉપર છે કે તમે એ રોટરને રોટેટ કરાવો, એના પરથી જનરેટ થાય છે. એ સ્મોલ સ્કેલ ઉપર જોવા મળે છે ડાયનેમો અને જનરેટર મોટા સ્કેલ્સ ઉપર એને.
હા, અચ્છા. અને આ એસી કરંટ, ડીસી કરંટ શું છે? એસી કરંટ અને ડીસી કરંટ એવું કંઈ આવે છે ને તમારે ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગમાં?
હા સર, અલ્ટરનેટિંગ કરંટમાં બે સાયકલ હોય છે, પોઝિટિવ અને નેગેટિવ, અને ડીસી કરંટમાં ન્યુટ્રલ વોલ્ટેજ અને ન્યુટ્રલ.
તો કેમાં કેમાં ડીસી કરંટ પ્રોડ્યુસ થાય છે અને કેમાં એસી કરંટ પ્રોડ્યુસ થાય છે?
સાયકલ જનરેટરમાં એસી કરંટ પ્રોડ્યુસ થાય છે અને ડાયનેમોમાં કદાચ ડીસી થાય, પણ એક્ઝેક્ટલી અત્યારે ડાયનેમોનું યાદ નથી.
કદાચ તમે તો ઇલેક્ટ્રિકલ એન્જિનિયર બીટેક કર્યું છે એટલે અમને તો ન ખબર હોય, એટલે એમ જ ને, પણ ક્યાં થાય? મારે મારે ડીસી કરંટ પ્રોડ્યુસ કરવો છે તો ક્યાં થાય?
સર, એના માટે ડીસી જનરેટર આવે છે કે એમાં અંદરની જે
તો કેમ એમાં તો જનરેટર, ચાલો જનરેટરમાં બે ડીસી જનરેટર, એસી જનરેટર, એમાં એવું શું થાય છે કે એકમાં એસી કરંટ પ્રોડ્યુસ થાય છે અને બીજામાં ડીસી કરંટ પ્રોડ્યુસ થાય છે?
સર, એના પર અંદરની જે
અલ્ટિમેટલી તો આર્મેચર અને એ એ ફરે અને એનેથી જ થાય છે.
એના સર વાયરિંગના કોન્સ્ટિટ્યુશન ઉપર ડિપેન્ડ કરે છે. જે કાર્બન બ્રશ હોય છે એ ડીસીમાં રોટેટ નથી થતા, એ ફિક્સ હોય છે ડીસી જનરેટરમાં, અને એસી જનરેટરમાં એ રોટર ઉપર હોય છે. એટલે જ્યારે રોટર ઉપર થાય ત્યારે એ જે ફિલ્ડ બને છે, ફિલ્ડ બે વાર કટ થાય છે એસીમાં જ્યારે રોટેટ થાય ત્યારે, અને ડીસીમાં એ કટ નથી થતું, કેમ કે ત્યાં એ સ્ટેબલ કરી દે છે કાર્બન બ્રશ. એટલે જ્યારે કરંટ લઈ જવામાં આવે છે ત્યારે યુનિડાયરેક્શનલ કરંટ જનરેટ થાય છે ડીસી જનરેટરમાં, અને એસી જનરેટરમાં એ કાર્બન બ્રશ જે સાયકલમાં જ્યારે હશે ત્યારે પોઝિટિવ સાયકલમાં હશે અને તરત જ જ્યારે બીજું બ્રશ આવશે ત્યારે નેગેટિવ સાયકલમાં જશે.
આપણે હાઇડ્રો પાવર જે છે બધા નર્મદામાં અને ત્યાં, તો એમાં કેવી રીતે ઇલેક્ટ્રિસિટી જનરેટ થાય છે, પાવર જનરેશન?
એમાં અલ્ટરનેટર એટલે એસી જનરેટર મૂકવામાં આવે છે. એટલે
નહીં, એ કેવી રીતે થાય છે? ત્યાં ડેમની અંદર અંદર તો ખબર ન હોય આપણને, આપણે તો બહારથી જોઈએ, પણ ત્યાંથી ઇલેક્ટ્રિસિટી જનરેટ થાય છે, શું હોય છે એમાં? તો ઓલી બાજુ ડેમ ભરેલો છે તો શું હોય છે તો ઇલેક્ટ્રિસિટી જનરેટ?
એટલે સર, એમાં જે ડેમના દરવાજામાંથી એક એક્ઝેક્ટલી પાણીનો જે ફ્લો હોય છે એ ટર્બાઇન ફેરવે છે. એ ટર્બાઇનના લીધે જે રોટર આવે જનરેટરનું, એ રોટર ફરે છે અને એના લીધે ઇલેક્ટ્રિસિટી જનરેટ થાય છે. એટલે એનો ખ્યાલ નથી.
ટર્બાઇન કેટલા પ્રકારના હોય? નર્મદા ડેમ જો સાંભળ્યું છે, વાંચ્યું ક્યારેય?
સાંભળ્યું છે, જોયું નથી.
વાંચ્યું છે એમના વિશે? એમાં કયા પ્રકારના ટર્બાઇનનો ઉપયોગ થયો છે?
નથી ખ્યાલ એના વિશે.
ઓકે, તો તમે અત્યારે સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટર તરીકે કામ કરો છો, કેટલો વખત થયો?
હા સર, બે હજાર બાવીસથી, એટલે રફલી બે વર્ષ જેવું થયું.
તો તમારું ઇલેક્ટ્રિક એન્જિનિયર ઇલેક્ટ્રિકલ એન્જિનિયર તરીકેનું નોલેજનું અહીંયા શું ફાયદો થયો એડમિનિસ્ટ્રેશનને, સરકારને?
ડાયરેક્ટ તો સર એવી કોઈ ઇમ્પેક્ટ નથી થઈ, પણ હા, અમારે સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરના રોલમાં વધારે પડતું એક્સેલ શીટને એ એનું નિભાવવાનું આવે છે.
ડાયરેક્ટ તો નો, it is obvious.
તો એમાં સર જે ટેકનિકલ સ્કિલ્સ અમારી જે ડેવલપ થઈ છે એ ટેકનિકલ સ્કિલ્સનો એક્સેલ શીટમાં day day to day basis ઉપર ઉપયોગ થાય છે. બીજું સર, લોજિકલ રિઝનિંગ અને એનાલિટિકલ જે છે કે અમારે રિટર્ન્સ ચેક કરવાના આવે છે ત્યારે કમ્પેરિઝન મોસ્ટલી કરવાની આવે છે બેલેન્સ શીટને રિટર્ન્સમાં, તો એ જે કમ્પેરિઝનને જે લોજિકલ રિઝનિંગ ડેવલપ થયું છે અમારે ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ પ્રોજેક્ટ વખતમાં, એ ઉપયોગમાં આવે છે. અને સર, મેઇન વસ્તુ એન્જિનિયરિંગમાં પ્રોજેક્ટમાં અમારે ખાસા પ્રોજેક્ટ કરવામાં તો ડેડલાઇન પહેલાં કમ્પ્લીટ કરવાનો જે ટાસ્ક હોય છે એ અત્યારે અમને બહુ યુઝફુલ થાય છે કે કઈ રીતે કોઈ પણ કામને નાના નાના પેલા ટાસ્કમાં ડિવાઈડ કરીને કરવું. અને જ્યારે ફિલ્ડ વિઝિટ ઉપર જઈએ છીએ ત્યારે અમારી જે અમારા લેવલ ઉપરનું ડિસ્ક્રિપ્શન હોય છે કે અમે ચેક કરી શકીએ કે આ માણસનું એને ધંધો કરવાની એની ક્ષમતા કેટલી છે, કેપેબિલિટી કેટલી છે, અને જો અમારા ફિલ્ડ વિશે હોય તો અમે એમને વધારે ડીપમાં સવાલ પૂછી શકીએ, તો એ જાણી શકીએ કે એ માણસને સાચેમાં ધંધો કરવો છે કે એ.
હવે તમે ઇલેક્ટ્રિકલ એન્જિનિયર છો. હવે માની લ્યો કે મારું પોતાનું એક થર્મલ પાવર સ્ટેશન છે, નાનું એવું, બરાબર? મારા થર્મલ પાવર સ્ટેશનમાં હું ખાલી ઇલેક્ટ્રિસિટી જનરેટ જ કરું છું, પાવર જનરેટ કરું છું. પછી એને ટ્રાન્સમિટ કરવું પડે, તો ટ્રાન્સમિશનની પાર્ટી સાહેબ છે, એમની કંપની છે.
હા સર. ઓકે.
અને એ એક એ મારા પાવર પાવર હાઉસથી લઈ અને સાહેબ એક સિટી છે, નાનું ટાઉન છે, એની અંદર ત્યાં આગળ ડિસ્ટ્રીબ્યુશન માટેનું એજન્સી એમની છે. હું જનરેટ કરું છું પાવર, ટ્રાન્સમિટ કરે છે અને આ સાહેબ છે એ દરેક હાઉસહોલ્ડને ડિસ્ટ્રીબ્યુટ પહોંચાડે છે. હવે આમાં ક્યાં ક્યાં જીએસટી કે ટેક્સ ક્યાં ક્યાં લાગે? હું જનરેટ કરીને આમને આપું ક્યાં આગળ? આપણે લાઇટ બિલમાં આવે આવે છે ને જીએસટી, એટલે ગ્રાહકમાં તો આવે જ છે, તો ક્યાં ક્યાં લાગે અને કેવી રીતે થાય આખું? આ મને એક ચેન, આ આ આખું ચેન સમજાવો.
જનરેશન લેવલે સર તમે કોઈ પરચેસ કરો છો
હું પરચેસ નથી, હું તો પ્રોડ્યુસ કરું છું.
સર, તમે પ્રોડ્યુસ કરવા માટે થર્મલ પાવર પ્લાન્ટ માટે તમે સ્ટીમ ટર્બાઇન કે એ રીતે તમે પરચેસ કર્યું હશે, તો સર એની ઇનપુટ ટેક્સ ક્રેડિટ હશે કે એ તમને ત્યાં મળવાપાત્ર હશે.
હા,
પછી તમે જ્યારે
અને હું કોલ બેઝ છે એટલે કોલસો ખરીદું છું, કોલ બેઝ છે એટલે હું કોલસો ખરીદું છું.
એમાં કોલસામાં સર જીએસટી નથી,
હમ લિગ્નાઇટ
એટલો ડીપમાં આઈડિયા નથી સર.
કંઈ નહીં, ચાલો પછી
પછી સર
અમને કંઈ ભરવું પડશે જીએસટી?
સર એમને એમનું મેઇન કામ ટ્રાન્સમિશનનું છે, તો એ મોસ્ટ સર્વિસ પ્રોવાઈડ કરે છે એ રીતે થયું, તો એમનું જે ટર્નઓવર છે એના બેઝ ઉપર થશે કે તમારી જોડેથી લે છે અને ટ્રાન્સમિટ કરે છે, તો એ જે ટ્રાન્સમિશનનું છે એમનું એમાં એ આવશે ટર્નઓવરમાં.
સર્વિસ, હા સર્વિસ.
અને સરને ડિસ્ટ્રીબ્યુશન કરવામાં એમનું જે ઇલેક્ટ્રિસિટી ડ્યુટી છે કે એમણે જે પરચેસ કર્યું છે અને જે સેલ કરે છે એ સેલ વચ્ચેના ગેપ ઉપર ટેક્સ લાગશે.
ઓકે, આપનો કોડ શું હતો?
R E V
R E V. R હટાવી દઈએ, શું બચે છે?
E V electrical vehicle.
શું છે EV? Electrical vehicles, બરાબર. તો આ ઇલેક્ટ્રોનિક વ્હીકલ છે, ઇલેક્ટ્રિકલ વ્હીકલ છે કે પછી મિકેટ્રોનિક વ્હીકલ કહી શકાય આને?
સર, વધારે યોગ્ય ઇલેક્ટ્રિકલ વ્હીકલ કહેવું યોગ્ય રહેશે.
ઓકે.
મેકાટ્રોનિક્સ અને ઇલેક્ટ્રોનિક્સ વ્હીકલ કેવું છે કે કોઈ રોબોટ છે નાના સ્કેલ ઉપર, એ રોબોટને ઇલેક્ટ્રોનિક્સ વ્હીકલ કહી શકાય, કેમ કે સૌથી મોટો ડિફરન્સ ઇલેક્ટ્રિકલ અને ઇલેક્ટ્રોનિક્સ વચ્ચે એમ્પિયરનો છે.
હા,
ઇલેક્ટ્રોનિક્સ બિલો એમ્પિયર છે અને ઇલેક્ટ્રિકલ ઓવર વન એમ્પિયરમાં છે. તો ઇલેક્ટ્રોનિક્સ વ્હીકલ કહેવું નાના રોબોટ સુધી જ સીમિત રાખી શકાય અને મોટા આપણે જે ડે ટુ ડે બેસિસમાં લાઇટ મોટર વ્હીકલ કે હેવી ડ્યુટી વ્હીકલમાં વધારે ઇલેક્ટ્રિકલનો યુઝ થાય. મેકાટ્રોનિક્સનો main purpose mechanical plus electronics છે. એટલે જ્યારે રોબોટને આપણે કોઈ પર્ટિક્યુલર કામ કરાવીએ છીએ એના માટે, તો એ મેકાટ્રોનિક્સમાં એ રોબોટને એમાં જશે. એટલે આપણું જે મેઇન છે કે ભાઈ આપણે કન્ઝ્યુમર બેઝડ કાર્સ ને એના માટે એના માટે ઇલેક્ટ્રિકલ વ્હીકલ યુઝ થાય.
ઓકે, ભલે એમાં મિકેનિકલ કમ્પોનન્ટ છે એમ છતાં પણ મેજોરિટીલી ઇલેક્ટ્રિકલ છે એટલા માટે.
મેઇન એનું એન્જિન, હા, એન્જિનના લીધે.
ઓકે, આપ ફ્રીલાન્સર તરીકે કામ કરતા હતા એઆઈ એન્ડ એમએલ ઇન્ડસ્ટ્રીઝમાં.
હા સર.
શું કામ હતું આપનું ત્યાં?
સર, ત્યાં પ્રોજેક્ટ હતો, એ પ્રોજેક્ટ ડેવલપમેન્ટમાં પ્રોજેક્ટ લીડ તરીકે કામ કરવાનું હતું.
શું પ્રોજેક્ટ હતા?
સર, એમાં બે પ્રોજેક્ટ હતા. બ્લૂમ આઈફ્યુલ કરીને પ્રોજેક્ટ હતો. એ કંપની પાયલટ્સને ટ્રેનિંગ આપતી હતી, તો એમાં એવું મશીન લર્નિંગ સોફ્ટવેર જેવું ડેવલપ કરવાનું હતું કે કોઈ પાયલટ છે તો એની એફિશિયન્સી કેટલી છે, એટલે એના પાસ રેકોર્ડના બેઝ ઉપર, અને કોઈ પ્લેન ઉડાવે છે તો એમાં ફ્યુલ કેટલું કન્ઝ્યુમ થશે અને એના વેધર પેટર્ન ઉપરથી કયા રોડથી જશે કે કઈ રીતે પેલું પ્લેન ઉડાવશે, એના પરથી એની એફિશિયન્સી નક્કી કરવાની, કેટલું ફ્યુલ કન્ઝમ્પશન થાય છે એ નક્કી કરવાના, અને ફ્લાઇટ અવર્સ, એ લોકોના ફ્લાઇટ અવર્સ ઉપર કેટલું ઇમ્પેક્ટ પડશે, એ આખો એક મશીન લર્નિંગનો પ્રોજેક્ટ કરવાનો હતો.
હમ
એક પ્રોજેક્ટ એ હતો અને બીજો પ્રોજેક્ટ હતો કે એમના એ જે પ્રોજેક્ટ છે આ લોકોના સ્ટુડન્ટ્સનું, એ સ્ટુડન્ટ્સનું આખું એકેડમિક પ્રોસેસ અને જ્યારે ફિલ્ડમાં ટેસ્ટ, ફ્લાઇટ ટેસ્ટિંગનું જે હતું એમાં કઈ રીતનું કેટલી ઝડપે પૂરું કરશે કે એ પ્રિડિક્ટ કરવાનું કે કોઈ ટાસ્ક છે તો એ લોકો કમ્પ્લીટ કરી શકશે કે નહીં કરી શકશે એ base.
Sorry to interrupt you, electrical engineering background છે, તેમાંથી IT ફિલ્ડમાં કેમ જતા રહ્યા તમે?
હા સર. સર, લાસ્ટ યર મારો પ્રોજેક્ટ રોબોટ ઉપર હતો, micro servo robot, final year project. તો એમાં કોડિંગ શીખ્યા હતા. હું કોડ કર્યું હતું પાયથનમાં, પાયથન લેંગ્વેજમાં સર.
કઈ લેંગ્વેજમાં કોડ કર્યું? પાયથનમાં. ઓકે, પાયથન એટલે એમાં લેંગ્વેજ કઈ એક્ઝિટ યુઝ થાય છે કે ખાલી પાયથન જ નામ, બીજું કંઈ નહીં?
સર, પાયથન જ નામ છે એનું, પાયથન જ નામ છે. ના સર.
ઓકે, બરાબર છે. આપણે જે સીલિંગ ફેન હોય છે, સીલિંગ ફેનમાં કેપેસિટરનો ઉપયોગ શું હોય છે?
હા સર. ઇનિશિયલ થ્રસ્ટ પ્રોવાઈડ કરવાનું.
એ થ્રસ્ટ પ્રોવાઈડ કરવા માટે?
હા સર.
એ કેવી રીતે થ્રસ્ટ પ્રોવાઈડ કરશે?
સર, એમાં ચાર્જ સ્ટોર થાય જ્યારે આવે તો એક મોટર એટલે સ્ટેટરને જ રોટેટ કરવા માટે ઇનિશિયલ એનર્જી જોઈએ, કેમ કે એ ફેન લટકે છે તો નીચેનું વેટ વધી જાય છે.
Wrong, wrong.
ચાર્જ સ્ટોરવાળી જે એપ્લિકેશન એની છે એ પર્ટિક્યુલર રેક્ટિફિકેશન વખતે યુઝ થાય છે. એ નાની સર્કિટ્સમાં એસી ટુ ડીસી કન્વર્ઝન જ્યાં આવતું હોય છે રેક્ટિફિકેશન, ત્યાં જે સ્ટોર્ડ ચાર્જ હોય છે એ ઉપયોગમાં આવે છે. ફેનમાં એની એપ્લિકેશન અલગ છે, સીલિંગ ફેનમાં. ઓકે, ડન, ચાલો.
દોસ્ત, થોડુંક ઇલેક્ટ્રિકલ બેઝિક્સ યાર પેલું કરો. હમ અને ટર્બાઇનના પ્રકારની તો ખબર હોવી જોઈએ ને યાર, કે ત્યારે યાદ ન હોય, અત્યારે યાદ છે?
સર. સર, ટર્બાઇન એટલે અમારે સબ્જેક્ટ એના પર છે, ઇલેક્ટ્રિકલમાં નથી કે સ્ટીમ ટર્બાઇન કદાચ ખબર છે કે એના લીધે ફરે, બાકી કોઈ ટર્બાઇન ઉપર ભણવામાં નથી આવ્યું.
એ પછી તમારે બેઝિક એસી ડાયનેમો અને જનરેટર ને વ્યવસ્થિત ડીસી કરંટ અને એસી કરંટ એને તમારે વ્યવસ્થિત તમારે કહેવું પડે. પછી information regarding various schemes, policies, flagship programs, આ તમને પર્ટિક્યુલરલી આદિજાતિ માટેના અને એના એમાં ઘણી બધી વસ્તુ આવશે, એટલે એ પોસ્ટ માટે એપ્લાય કર્યું છે તો તમને ખબર હોવી જોઈએ. અને તમે you are already there in the government, તમે સિસ્ટમમાં છો, એટલે સિસ્ટમમાં છો એટલે ભલે ટેક્સનું તમને આવડવું જોઈએ ને, પછી તમને બીજા ડિપાર્ટમેન્ટને પણ ખબર હોવી જોઈએ. પછી જે ડિપાર્ટમેન્ટમાં તમે છો એમાં મેં એક સિચ્યુએશન બેઝ તમને કીધું, એનું તમે એમાં તો તમારે માસ્ટરી હોવી જોઈએ, તો તમે ઓલરેડી કરો છો. અને તમે સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટર તરીકે નથી કરી શકતા તો પછી how can government expect from a small businessman? Small business એની પાસે બધા કોમ્પ્લાયન્સની અપેક્ષા રાખો છો અને બધા બધા નાના, ખાસ પર્ટિક્યુલરલી આમાં ચોર છે એ મોટા કોર્પોરેટવાળાને એ બધા ચોર ચોરી કરે છે. બાકી ઘણી વખત આપણે હેરાન નાનાને જ કરીએ છીએ. નાનાને અજ્ઞાન, એને એને આ બધી આ ઇન્ટ્રિકસીસ એને ખબર નથી અને ત્યાં આગળ તો પછી કેસ ઠોકી દો છો. આપણને પોતાને જ ખબર નથી. એક તમને દાખલો આપે તો તમે નો અને you expect, બિચારો એક નાની એવી દુકાન ભાડે રાખીને ધંધો કરે છે, એની પાસેથી અને એને માની લ્યો છો કે એને બસ ઈરાદાપૂર્વક જ કર્યું હશે, એટલે બરાબર. એટલે એ એક વસ્તુ ધ્યાન રાખો, આઈ કોન્ટેક્ટ રાખો, રેન્જ એન્ડ ડેપ્થ, અને પામ્સ લોક નહીં કરો. બાકી સારું છે. હજી still there is a lot of potential છે હજી દોસ્ત.
યસ, જીએસટી વિશે થોડી જે મેં પ્રશ્નો પૂછ્યા હતા જરા થોડું ડિટેલમાં માહિતી લઈ લો એ બધી, બરાબર? હાઇડ્રોજન પોલિસી ને બી તમે પોલિસી ઉપર કહેતા હતા, પછી પોલિસીમાં એ પાછું પાછા વળી ગયા. હે, યોજના વિશે પણ નહીં આવે.
એટલે પછી આ બેઝિક પેલું ન કર્યું એ તો ગ્રીન હાઇડ્રોજનનું અત્યારે ચાલી રહ્યું છે, પણ હવે એ મોટી મોટી વાતો થાય છે, પણ એટલે પછી it should be technically feasible, economically viable.
હા,
Hmm.
એમાં અત્યારે એટલા આટલું ફાસ્ટ ડેવલપમેન્ટ થઈ રહ્યું છે કે હું હમણાં મારે જમીન છે અને હું ગ્રીન હાઇડ્રોજન શરૂ કરું, આજે હું કમિશનિંગ કરીશ એ પહેલાં તો બીજી ટેકનોલોજી આવી જશે અને my technology will outdated.
Outdated થઈ જાય.
મોટો પ્રશ્ન એ છે,
સીલિંગ ફેનમાં કેપેસિટર છે ને, એ જે લોક લાગી ગયો હોય ને, કેમ કે બંને બાજુ સેમ જ વેવફોર્મ જશે, એ લોકને દૂર કરવા માટે આવે છે.
દૂર કરવા માટે હોય.
એટલા માટે એક બાજુ કેપેસિટર જ્યારે આપી દે છે એટલે ત્યારે થોડુંક બંને વચ્ચે ફેઝ શિફ્ટ આવી જાય.
Phase shift.
Phase shift, તમારી વાત સાચી કે થ્રસ્ટ આપવા માટે, પછી થ્રસ્ટ નથી આપતું capacitor, Phase shift generate કરે છે, એટલા માટે એ મુવમેન્ટ તરત સ્ટાર્ટ થઈ જાય છે.
okay.
તમે કીધું પંખાનું વજન નીચે હશે ને, એ બધું ખોટું.
એટલે કહેવાય કે થ્રસ્ટ, એટલે એમાં કેવું હતું કે જ્યારે જે તે સમયે કોલેજમાં હતા ને કે કેપેસિટર વગર ચાલુ કરવો હોય ને તો કે હાથથી પહેલાં ધક્કો મારો ને થોડો, એટલે એ પેલું ફેઝ શિફ્ટ,
આ યાદથી તો એટલા માટે જ મારતા કે ત્યાં ફેઝ શિફ્ટ ઓટોમેટિક થઈ જાય, કટ લાગી જાય એને, એટલા માટે.
કેપેસિટર બગડી ગયું હોય તો કાઢી નાખ્યું હોય તો કેપેસિટર જરૂર નથી, તો પછી શું ચાલુ કરીને હાથથી તમારે ધક્કો મારવો પડે, બસ એટલું જ કરવાનું.
એટલે હાથથી હાથથી ધક્કો મારો, ચાલુ થઈ જાય છે.
Okay, done, all the best.
Thank you sir.